કચ્છમાં રાપરના નગર મેઘસરા, વાઢ કાયાવાડ, વીડીવાઢ, બાભણસર, વિજાપર નાદા વગેરે વિસ્તારમાં સ્થાનિક અગરિયાઓને વન વિભાગ અભયારણ્ય પ્રવેશ ન અપાતા રોષ વ્યક્ત કર્યો હતો. વર્ણુરણમાં આવેલા અભયારણ્ય ચેકપોસ્ટ પર અગરિયાઓએ આ અંગે વિરોધ કર્યો હતો. અહીં પંદર હજાર લોકોને છેલ્લા પચાસ વર્ષથી રોજગાર મળી રહે છે. અગરિયાને પ્રવેશ ન મળતા રોજીરોટી છીનવાય છે. આ ઉપરાંત સ્થાનિક અગરિયા દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે અહીં મોટાભાગના ઉદ્યોગપતિને છૂટ આપવામાં આવી રહી છે, જ્યારે નાના અગરિયાઓને અહીં અટકાવવામાં આવ્યા છે.
હું બાજુમાં ટગા ગામનો રહેવાસી છું અને બાપ દાદાના વખતથી આ રણનું કામ ચાલુ છે અને હાલના સમયમાં, વર્તમાન સમયમાં એ રણનું કામ બંધ કરવામાં આવ્યું છે. હવે અત્યારે અમે જે જગ્યા ઉપર ઊભા છીએ એ એક રણનું ઝીરો પોઈન્ટ ઉપર ઊભેલા છીએ અને ઝીરો પોઈન્ટ ઉપર આવી અને અગરિયાઓ અમે બધા એકત્ર થયેલા છીએ. અમારે એકત્ર થવા પાછળનું મુખ્ય કારણ એ છે કે શરૂઆતથી જ જો હું વાત કરું તો જે સમયની અંદર આજથી પચાસ વર્ષ પહેલાં જે અમારા વડવાઓ હતા એ બળદથી પાણી ખેંચી અને મજૂરી કરી અને એ પાણીને બહાર કાઢી અને મીઠું પકવતા હતા. હવે અત્યારે અમારામાં પરિવર્તન માત્ર એટલું જ છે કે અત્યારે અમને સરકારે સબસિડી આપી અને સોલાર પ્લેટ આપેલી છે. એ સોલાર પ્લેટથી અમે પાણી બહાર કાઢી અને મીઠું પકવતા હતા. અમારી પાસે આટલી જ ટેકનોલોજી આવેલી છે. બાકીનું જે મેન્યુઅલી કામ હતું, જે પરિસ્થિતિ અમારા બાપ દાદાના વખતથી થતું હતું, એના એ કામ અત્યારે અમે કરી રહ્યા છીએ. સાહેબને હું નમ્ર વિનંતી એ કરું છું કે અમે છેતાલીસથી પચાસની ડિગ્રી ઉપર ઉનાળાના સમયમાં અમે અમે કામ કરીએ છીએ અને એ ટાઈમની અંદર તમે મજૂરી ન કરો, ખાલી આવીને ઊભા રહેજો, પરિસ્થિતિ કેવી ઊભી થાય છે અને એ કેવી પરિસ્થિતિમાંથી અમે મીઠું પકવીએ છીએ અને એ પરિસ્થિતિને આજે રોક લગાવ્યો છે. આજે દરેક જગ્યાએ મીઠાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, તો અમે તો એવો કયો ગુનો કર્યો છે કે જેથી કરીને આજે અમારું કામ બંધ કરી દેવામાં આવ્યું છે? આજે જોવો છો રે, અમારા વિસ્તારના પાંચ હજાર લોકો બેરોજગાર ફરી રહ્યા છે, જેમની પાસે રોજગારનું કોઈ સ્ત્રોત નથી. જે અમારી આજીવિકા હતી એ આજીવિકાને આજે છીનવી લેવામાં આવી છે. તો અમે શું એવો અમારો વાંક છે કે અમારા અત્યારે અત્યારે અમારે રોડ ઉપર આવીને બેસી રહેવું પડે છે? અનેક વખત અમે રજૂઆત કરવા છતાં અમારું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. આજે અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે એ રજૂઆત માટે આવ્યા છીએ અને એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર આવીને ઊભા થઈ ગયા છીએ કે કાં તો અમારું રોજગાર અમને પરત આપો, નહીં તો અમે આ જગ્યા છોડશું નહીં. અમારે કાંઈ પણ કરવું માટે આના માટે થઈને અમારે ભૂખ હડતાળ કરવી પડે કરવી પડશે, પણ અમારે જો કદાચ ગાંધી ચિંધ્યા માર્ગે ગુજરાતના કોઈ લેવલ સુધી પહોંચવું હશે, સેન્ટ્રલના કોઈ પણ લેવલ સુધી પહોંચવું હશે તો પહોંચવાની અમે બધાએ તૈયારી કરીને બેઠા છીએ. અત્યારે અમારું આખું સમગ્ર વિસ્તારનું અગરિયા મંચ અહીંયા કણે એકત્ર થઈ અને અમે અહીંયા કણે ઊભા છીએ અને અમારું રોજગાર જ્યાં સુધી પાછું અમને નહીં મળે ત્યાં સુધી આ જગ્યા છોડવાના નથી. જય હિન્દ, જય ભારત.
ઘણી સમસ્યા એ છે આગળ જમાનામાં અમે નનકા ઢેકુआ હતા એથી પણ મીઠું પકાવતા પાંસઠ વર્ષ પહેલાંથી. અને આજે અમે એના માથે અમે દર ગુજરાત હાલતા હતા. અને આજે વખત ટાઈમ થયા અમે લગભગ આજે પચાસ સાઠ વર્ષ સાઠ વર્ષ મને થઈ ગયા છે. એના પહેલાં અમારા બાપ દાદા પણ અહીંયા મીઠો પકાવતા હતા. અને આજે સુધી અમે મીઠા માથે અમારા પાંચ પાંચ દસ દસ ગામ નભતા હતા. અને આજે એ ઠંડી રહ્યા છે. તો આજે એ ગધેડા રિક્ષા કરે છે. તો અમે તો માણસું છે, તો અમને ફરજ ખાતાને એટલું તો રહેમ આવે કે ભાઈ અમારા ઓલા ગધેડા રહ્યા એ અમારું કોઈ ખેતીવાડીમાં નથી રહેવા દેતા, કોઈ વસ્તુ નથી લઈ જવા દેતા. ને આજે અમારે કોઈ કાંઈ ઝઘડા રૂપિયા નથી કરવાના, પણ અમારે જેમ તેમ કરી પેટ ભરાઈ કરવી છે. તો અમારા કારણે મહેરબાની કરીને અને અમારા દસ દસ અકડિયા છે, અમને હમણાં મજૂરી કરવા આપો ને કે માણસો અમારા કોઈ ધોરાજી, કોઈ ઉપરેલા, કોઈ જામનગર, એ બધી બાજુ માણસો અહીંયા અમે મજૂરી કરતા કરતા અમે માણસો અહીંયા અડધા મરી ગયા છે. અને આજે તમે બંધ કરશો તો આજે અમે આ ગામડામાં પાંચ ગામની અંદર કોઈ સૂકી ખેતી છે, એની અંદર કોઈ પેદાશ છે નહીં. આજે અમે મીઠા માથે જેમ તેમ કરીને અમે પેટ ગુજરાત હાલી છે. નાના નાના છોકરા મોટા કરીને ઉપાડ કરી છે.
ગામ મારું સુખપર. પરંપરાથી બાપ દાદાના વખતથી અમારા અમે દસ એકરના આગરિયા અને દસ એકરના આગરિયા એમ પરંપરાથી આ મીઠું જ પકાવી છીએ. બાકી તો અમારા કને બીજું કાંઈ છે જ નહીં. આજે અમારા અમે અમારા દાદા મીઠું પકાવ્યું, અમારા બાપે પકાવ્યું, આજે હું પકાવું ને આજ મારો છોકરો પણ મીઠું જ પકાવે છે. જો આજે ફોરેસ્ટ ખાતું અભયારણ્ય અમે રણમાં જવા દેતું નથી, શું કાંઈ નથી જવા દેતું એ અમને નથી ખબર, અમે અભણ માણસ છીએ. બાકી અમારી રોજી રોટી મીઠામાં જ છે. અને આજે એમ માનો સુખપર, વેણું, ટગાગઢ, ગિલાણીવાટ આ બધાએ પણ અટાણે બધા ઘરે બેઠા છે. કોઈને આજની આજની તારીખમાં કઈ રીતે જીવન જીવી રહ્યા છે એ અમારું મન જાણે છે. બાકી આનું કાંક કરો અને અમારું રણ ચાલુ કરાવો.
સરપંચ. હવે રોજગાર માટે તો નાના દસ એકરિયા આગરિયાનો મીઠું બંધ કરાવવા સરકાર ઈચ્છે છે, અને મોટીઓ જે ઉદ્યોગપતિ છે, અદાણી છે, રિલાયન્સ છે, એને ગમે એટલી જમીન જોતી હોય તો છૂટ છે. તો આ અત્યાચાર છે કે બીજું કાંઈ? તો આ અત્યાચાર ના કરે એ આપણે સરકાર આગળ વિનંતી કરી છે કે નાના માણસને, ગરીબ માણસને કમાઈ ખાવા જો. આજ અમારા ગામમાં પચાસ ટકા ગામ હજરત કરી ગયું. આજે આવીને સ્થાનિક ઉપર જોવે તો પચાસ ટકા ગામ ગામમાં નથી. તો અમારા એક જ વિનંતી છે કે અમને ગામને, ગરીબ માણસને, આ વિસ્તારને રોજી રોટી મળે. જય હિન્દ, જય ભારત.
સમસ્યા એ કે આ મીઠું જે અમારા બાપ અમને કહેતા હતા કે આ મીઠું અમે કોહથી પકાવતા, એ વખતનું આજ પચાસ સાઠ વર્ષ પહેલાંનું મીઠું કોહથી પકાવી. હવેથી આ મશીન આવ્યા પછી હવે સોલાર આવે અને અમે મીઠું પકાવી રહ્યા દસ દસ એકડમાં, અને અમારા જે રોજી રોટી એમાંથી મળતી હતી અને છોકરા અહીંયા અમે ગામમાં રહી શકતા હતા. હવે આ ધંધો બંધ થવાથી અમારે બીજે જવું પડે છે. જય હિન્દ, જય ભારત.
અને ત્રણ મહિના થયા સેટલમેન્ટમાં અમુક નામ આવ્યા છે, એ પણ સરકારના પરિપત્રથી આવ્યા છે. આ અગરીએ કોઈ નથી મૂક્યા, આપણે મેં કે તમે કોઈ નથી મૂક્યા, તો એને પણ મારે પ્રવેશ નથી. તો અમારી સરકાર પાસે અને તમારા કર્મચારીઓ પાસે નમ્ર વિનંતી કે એક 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 મિનિટ વાત સાંભળજો કે અમારા ગામની માલિક માણો આની માલિક એક ટગાના જ લગભગ ચાર હજાર જેવો ઓલો ટગા, વેણું, સુપર, બીજાપર, બામણસર, આડેસર, પનાગઢ, ટગા, હવે લગભગ પાંચ સાત હજાર માણસાની માલિકુરાની રોજીરોટી છે. હવે આ સાહેબ ઘુડખર અભયારણ્યને આ વસ્તુ આ મહિનામાં ચાર રહે છે, બાકી કંઈ બારોકાર રહેતા નથી. અને જે કંઈ ઘુડખર છે તમારા ફોરેસ્ટ અભયારણ્યના જે કાંઈ, હવે એ ઘુડખર રાતના રે કાંધીમાં દિવસના અને બધા દી રાતના ખેડવાનું માલ જ ખાય છે, એને કાંઈ આ અગરિયા કોઈ નુકસાન પમાડતા નથી. વનમાં કોઈ કોઈ મોટું નાનું પક્ષી એ પણ તમે રાઉન્ડ મારતા છો, અમે પણ આવતા જતા હોય જોઈએ, એમાં કોઈ રહેતું નથી. તો મહેરબાની કરી અને અમારા અગરિયાની રોજીરોટી ચાલુ થાય આવી અમે બધાએ વિનંતીને રિક્વેસ્ટ કરવા, અરજ કરવા આવેલા છીએ. જે કંઈ અટકાવો તો કે માર્ગદર્શન દો કે શું કારણથી અહીંયા અટકાયું છે. આ સેટલમેન્ટ થયું એને ત્રણ મહિના થઈ ગયા છે, તો ત્રણ મહિના સેટલમેન્ટવાળા માણસોને પણ પ્રવેશ કરવાનો નથી. જો મોદી સાહેબને મેં ફોન કરેલા, મમતાબેનને કરેલા, એકાદ વાર અભયારણ્ય આગ્રહ કરેલો, આવશે ઉપરથી એટલે અમને તમને કહેશું, આવે એટલે કહેશું. હવે આ માણસોની રોજીરોટી છે, એટલે અમે એવી વિનંતી કરીએ વસ્તી વતી, અગરિયા વતી અને ગામના એક આગેવાન સરપંચ તરીકે કે મહેરબાની કરી આનો રસ્તો કઢાવો. સરકાર છે એ મા બાપ છે, સરકાર વસ્તીની આજીવિકા માટે ગમે ત્યાં પાલન પોષણ કરે અને એને બદલે આનો આજીવિકા છે એ આ છીનવાઈ જાય છે. આવી અમારી એક નમ્ર અરજ છે સરકાર આગળ, અભયારણ્ય આગળ અને તમારા કર્મચારી આગળ. અને જે તે તમને કાંઈ કારણ નડતું હોય એ તમે દર્શાવો.